તો મિત્રો આપણે ચા પાણી પી લીધા છે ને જો આપણે અમારા મામાની આપણે દુકાન છે અને બનાવે છે મામા ચા માવા. તો માવો ખાઈને મારા બાબા નીકળું ને પછી.
હા, તારા મામા માવો બનાવ આપે પછી ભાગી ગયેલો હવે. ચાલો, તમે હવે ક્યાંથી આવશો આટો હવે?
હવે નવરાઈ.
હે શરદભાઈ?
હા, હવે દુકાને બેસવાનું હોય ને.
હા, જો આપણે શરદભાઈને પછી આવશે એ માવો ખાઈને મારા બાબાને ભાગ્યો ઘરે.
હવે આવી જાય. હવે ધીમે ધીમે લબર મારી ગયો, રસ્તામાં ખાવા થાય.
હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે મિત્રો આજે બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે સવારમાંથી જ, એટલે જો બધાને સવાર થઈ ગયું છે, આપણે ગુડ મોર્નિંગ. અને આપણે ગાડીને જો મિત્રો કાલે આપણે સર્વિસ કરી નાખી છે અને આજ જવાનું છે મિત્રો આપણે મારા મામાના ઘરે. તો મિત્રો ત્યાં જઈને તમને બતાવું, તો ત્યાં જઈને તમને બતાવશું. ને અત્યારે જો મારા મા અત્યારે બનાવે છે ચા અને જવાનું છે મારે અને મારા પપ્પાને બેયને.
જય માતાજી બધાને, રામ રામ. મારા યુટ્યુબ ફેમિલીને બધા મા મોગલ મનોકામના પૂરી કરે એવી ઈચ્છા. ને આજ ઘણા ટાઈમથી મહેમાનગતિ કરવા નથી ગયા, તે હવે કામમાંથી થોડાક સહેજ નવરાય છે, તો મેં કદાચ મહેમાનગતિ કરવા જઈ હતી. અને મહેમાનગતિ એટલે એમ કે સહાર્ય પક્ષમાં એક આંટો મારવા જવો છે. હમણાં કે કેટલા દિવસથી ગયા નથી, તો કેવા ઘણા બધા મોજ મજામાં છે, ખબર અંતર પૂછતા આવી ને એક આંટો મારી ને પાછા આવી ગયો.
એવું છે મિત્રો. જો મારા માએ બંનેને કિસ્સા તમારે આવું માં
હું તમે તાર બાપા જઈ આવો ને હું હવે પછી નવરાય, હું તાર બાપા પાછા જાઉં આટો મારવા.
એવું છે મિત્રો. જો અત્યારે મારા માએ અત્યારે બંનેને કિસ્સા ત્રણ સવારી મનો મેળ આવે.
ત્રણ સવારી મેળ આવો. નહીં.
પહેલાં અત્યારે હું મારા પપ્પા જાય ને પછી મારા મા ને મારા પપ્પા બે એમ જાય કા પપ્પા.
એમ કરીશું, પછી તાર બાને પછી પાછા લઈ જવું નવરી.
તો આજ મિત્રો જો આપણે આ ગાડી આજ લઈને જવાનું છે, કાલે સર્વિસ કરી નાખી તો બની ગઈ ને મસ્ત. ને ચા પાણી પીને સીધા નીકળી ગયું મારા મામાના ઘરે. મિત્રો અત્યારે આપણે ફાઇનલી આપણે મારા મામાના ઘરે અત્યારે પહોંચી ગયા છીએ ને કહેતું હું તમને મિત્રો કહેતો હતો કે નહોતો બતાવ્યો નહોતો બતાવ્યો, તો આજકાલ તમને મિત્રો બતાવી દઉં. ને જો મિત્રો આપણે આ ડેલો છે, ત્યાંથી આપણે ગાડી લઈને આવ્યા ને આપણે બે ચાર ઘર છે મારા મામાને. જો આવડું આ જે તમને પેલા ઘર દેખાય આ મારા મોટા મામાનું ઘર છે ને આવડું આ છે મારા નાના મામાનું ઘર. તો અત્યારે તો મિત્રો અહીંયા કોઈ છે નહીં, કેમ કે બધા વાડીએ દવાને એવું છાંટવાનું છે ત્યાં ગયેલા છે. તો મિત્રો વાડીએ જાવ તમને બતાવીશું. ને આપણે જો ગાડીને અહીં મૂકી દીધી છે ને મારા પપ્પા ગયેલા છે અને આમ નારિયેળીને તો ત્યાં આટો મારવા ગયા, નાલો ના જઈને મને બતાવું. ને આ જો આપણે શરદભાઈ અત્યારે ઊભા ને મારા પપ્પા આમ ના બે હાલા છે. તો ભાઈ આપણે જઈએ અંદર ને પછી શું છે શરદ
બસ શાંતિ હોવાની ભાઈ. બધા અમારા કોઈ છોકરાને આવ્યા તો વાડી આંટો મરાવી, કેવું લોકેશન છે બધું તમને બતાવી.
આપણે.
તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો જો મારા પપ્પા તો પેલા એટલે ત્યાંના પોગી ગયા છે ના જઈને હાલો તમને બતાવ્યું કઈ રીતનું. આ તો બધો મેળો છે ને શરદ?
હા, મેળો પેલા ભરેલો હતો, અત્યારે બધે ખાલી થઈ ગયો, સોપાઈ ગયો છે રોપ.
એવું છે મિત્રો. જો આપણો આ છે ને બધું બધું આ જો મેળો છે ને કપા ઓલા શું કાં કપા ને એવું અંદર બધું ભરતા છે ને, ડુંગળી ને એવું છે.
હા
આ જો મિત્રો આ બધામાં ડુંગળી ને એવું આમાં બધે ભરતા. અત્યારે તો કાંઈ છે નહીં, અત્યારે બધું સોંપી દીધેલું હોય એટલે આ રીતનું છે.
હા,
ને આ જો મિત્રો નારિયેળીને આ શું કર્યું,
ખડ ને રસકો ને એવું બધું છે.
રસકો ને એવું. મારા પપ્પા જો આટા આટા મારવા મીણ્યા.
મામાની વાડી છે, વાડીમાં તપાસ કરીએ કે જમરૂક હોય તો જમરૂક થોડાક લેવા છે.
જમરૂક બદામ હાલો તો જોઈએ.
હા જો આમ જો બધા અમને
ને બધા અમને
હા
લોકેશન પણ એક નંબર છે મિત્રો. જો નારિયેળી છે આમ જો.
હોય તો થોડાક મામાની વાડીમાં મજા આવે ફરવાની. ફરી બગીચા જેવો માહોલ છે તો જોઈને થોડાક જમરૂક ને બદામ ગોતીએ, કેમ કે ઘણા ટાઈમથી આવ્યા નથી અહીંયા.
જો મિત્રો,
તો આંટો મારી ને હાલો શરદભાઈ, તમે
હાલો.
થોડાક જમરૂક ને બદામ ગોતો.
હા હા,
હા જો મિત્રો એક નંબર લોકેશન છે, બહુ મસ્ત. ને આ બાજુ છે ને બધું આ રીતનું જ છે, જો લીલું લીલું આ રીતનું બધું બગીચો અત્યારે કરેલો છે. તો આ રીતનું કીધું મિત્રો, હું કહેતો તો બતાવું બતાવું, તો આજકાલ આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો આજકાલ તમને બધું બતાવું. જો આ હું શીકુડી છે ને એ,
હા,
નાના નાના ચીકુ આવ્યો ને, ચીકુ પાકે તો એ પાછા કેવરો હતો અમને.
કાંઈ વાંધો નહીં, ચીકુ પાકે એટલે ખવડાવી દઈએ.
હા ભાઈ શીકુ. જો ભાઈ મિત્રો અત્યારે મારા પપ્પા છે ને એ ગોતે છે આમ શીકુડા.
ચીકુના
આવ્યા આવ્યા કે આવ્યા જ નથી પપ્પા?
તપાસ કરું છું. આ ટાઈપના ફળ હોય ને તો આને બે ચાર દી તોડીને ડાબો નાખ્યો ને તો ખાવા લાયક લગભગ થઈ જાય.
હા
અત્યારે તો લગભગ આ છે ને કાસા છે લગભગ શીકુડા. તો
હજી કાસા છે. હવે જમરૂકમાં તપાસ કરીએ છીએ આપણે.
બદામ આ જો બદામ આમાં એક નથી આવેલી કા છે, પણ બધી કાસી છે ને શરદ
મામાની વાડીના બગીચા
હા, કાશી
એવું છે ભાઈ. આ હું
આ છે બોર્ડ.
બોરડી હજી તો નાની એવી છે.
મોટા બોર આવતા ને તો આવું ચોપજો, અમારે ખાવા લાયક થોડું થોડું થાય. આટો આવી જાય તો અમારે આટો તો ફેલ ન થાય.
હા, સાચી વાત છે.
હવે જમરૂક માટે કાંટો મારીએ છીએ.
હાલો,
જમરૂખડી તો ઓલી અહીંયા છે પણ એમાં એટલે બધા છે નહીં. તો ઓલા પણ એક છે એમાં લગભગ આવ્યા છે. તો મિત્રો છે ને એક નંબર મસ્ત. જો આમ તો મિત્રો અત્યારે આપણે વાડીની અંદર તો મિત્રો આપણે આવી ગયા છીએ, પણ જો આ જે એક ઝાડવું છે ને આનું આપણે નામ નથી ખબર. આવડાનું હું મિત્રો જરાક કહે ને જરાક કોમેન્ટ કરી દેજો કઈ ઝાડ છે એમાં. આને શરદ નહીં નથી ખબર કઈ છે, તને ખબર છે કે?
મને ને મિત્રો ખબર આ અમારી ઘરે છે તોય.
એવું છે મિત્રો. જો આવડું આ કઈ ઝાડ છે ને જરા કોમેન્ટ કરી દેજો. અને બાકી છે તો લોકેશન જો મિત્રો એક નંબર. તો અત્યારે જો મિત્રો આપણે એકલો હું અત્યારે આવી જઈશું પાછો. ને જો આપણે જ્યાં આપણે શૂટિંગ લીધું હતું ને ઓલી વાડી છે ને અત્યારે જો હું તમને મિત્રો કહેતો હતો ને ભાઈ એક નંબર જમરૂખડી છે. તો મિત્રો બહુ મસ્ત મીઠામાં જમરૂખ આવે છે. ને અત્યારે જો થોડા થોડા શું કે નાના નાના તે અત્યારે જમરૂખ આવેલા છે. ને જો આ રીતની છે મિત્રો વાડી કેમ પર છે ને મસ્ત જો એક નંબર મિત્રો લોકેશન છે. ને અત્યારે ઓલા પણ શરદ ને મારા પપ્પા એ બે એની રીતે થોડોક વિડીયો ને ઉતારે છે. તો જો એ ના ઉતારે છે ને હું આવી ગયો છું મિત્રો અહીંયા. આ રીતનું છે મિત્રો જો લોકેશન.
મિત્રો, અત્યારે આપણે અમારા મામાની અત્યારે વાડી આવી ગયા છીએ. નાથી ડેલે ઘરેથી આપણે આવી ગયા ને જો અત્યારે ડુંગળી જો અહીંયા સોંપેલી છે, સોંપેલી છે કે વાવેલી? વાવેલી છે. જો ભાઈ મિત્રો, આપણે ડુંગળી છે ને આ ટ્રેક્ટર કરીને આ ડુંગળી મિત્રો છે ને વાવેલી છે. જો
ડુંગળી બાફી એવું લાગે છે.
વર્તી ગયા આવતા વેત.
હા, તો આપણે કેમ કે
હા, જો અમારા પપ્પા છે ને મિત્રો હાલતા હાલતા છે ને મિત્રો એની વર્તી ગયા. જો બાફીઓ છે અંદર ડુંગળીમાં. હા, એ પીળી થઈ ગયેલી હતી એટલે. હા, પાક્કું જો.
ઓછા થતા આનંદ આવી ગયા. યુટ્યુબ પર સેવા એવું નહીં, હું ખેતરની જાણ કરશું. ખેતર માલો ખબર પડી જાય કે બાફી છે તો હારંદાઈ ગયા.
હા, આમાં છે ને મિત્રો જો જે આમાં પીળામાં પાંદડા થઈ ગયા ને બાફીઓ હોય કા બાપા?
હા, એ પીળા
આમાં છે ને જો જ્યાં જ્યાં મિત્રો અમુક આ એ રોગ વાળું છે.
રોગ વાળું.
તો આવી છે મિત્રો. જો આ ટ્રેક્ટર કરીને છે ને મિત્રો આ વાવેલી ડુંગળી છે. અને અત્યારે મારા મામાની તો જો અત્યારે આમ ખાતર નાખતા કે પાણી વાળતી એવું છે. ને આપણે ગાડીને જો મિત્રો ઠેઠ ઓલા પણ આપણે મેક દીધી ને આપણે મૂકીને જાય છે એવું. તો ઘડીક મિત્રો વાડીએ આપણે આંટા મારીએ ને પછી પાછા નીકળી જાય સીધા ઘરે. તો મિત્રો અત્યારે આપણે વાડીએ અત્યારે આપણે આંટો મારી લીધો છે ને બસ હવે નીકળવાની ત્યારે આપણે થઈ જશે ને ટાઈમ અત્યારે પાછો મિત્રો 2 વાગી જશે. તો બસ હવે નીકળવું. તો શરદભાઈ કે આપણે ચા પીતા થઈ. તો જો અત્યારે ભાઈ બનાવે છે ચા.
તો જો મિત્રો મહેમાન ભાગે પેલા આપણે છેલ્લી વાર ચા પાઈ દઈએ, પછી પાછા કહી દેવા કઈ નક્કી નહીં, તે ચા પીને પછી ઘરે જવા માટે રવાના કરી દઈએ.
તો જો ભાઈ આ શરદ અત્યારે બનાવે છે ચા ને ચા પાણી પીને ભાઈ નીકળ્યું. તો મિત્રો આપણે ચા પાણી પી લીધા છે ને જો આપણે અમારા મામાની આપણે દુકાન છે અને બનાવે છે મામા ચા માવા. તો માવો ખાઈને મારા બાબા નીકળું ને પછી.
હા, તારા મમ્મા માવો બનાવ આપે પછી ભાગી ગયેલો હવે. ચાલો, તમે હવે ક્યાંથી આવશો આટો હવે?
હવે નવરાઈ.
હે શરદભાઈ?
હા, હવે દુકાને બેસવાનું
હા, જો આપણે શરદભાઈને પછી આવશે એ માવો ખાઈને મારા બાબાને ભાગ્યો ઘરે.
હવે આવી જાય. હા, હવે ધીમે ધીમે લબર મારી ગયો, રસ્તામાં ખાવા થાય. ચાલો તો હવે નીકળી જાવ ધીમે ધીમે.
હા.
હવે તમે
તો મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને મવાની તો થોડું કામ હતું એટલે ના આપણે જેટાણું ને એવું કરવાનું તો કરી નાખ્યું છે ને મવામાં આપણે કાંઈ શૂટિંગ નહોતું કર્યું એટલે બસ સીધા મિત્રો આપણે ઘરે પહોંચી ગયા ને આમ જો ત્યાં ગાડી છે ને નીકળી છે, ટક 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 નીકળી છે બોલે ને બસ આપણે ગાડીની અત્યારે જ્યાં અહીંયા આપણે રાખી છે, ઘડીક ઠરી જાય પછી આપણે અહીં મેક દઈએ. ને અત્યારે વાગી ગયા છે મિત્રો જો 5:30 ને મારા મા પણ અત્યારે આવી ગયા છે તો વાડીએથી. હું માં કઈ છે?
હા, જની વાડીએ લે હું જય માતાજી, જય મા મંગલ. હા, જની વાડીએ આવીને હવે બધું કામ કરવા મળીએ પડ્યું હતી.
ને આ બેન જો આપણે રજા પડી ગઈ આવીને જમે.
અને મારા પપ્પા અત્યારે જો આવીને હવે બેઠા.
ચા પાણી પીને બેઠા છે. બહુ ઠાકોડો લાગ્યો. તારે કઈ થોડોક બાસકો હતો ને એમાં હલવાના, એમાં પગ આમે ન થાય ને આમે ન થાય.
એમાં પછી આ ટાઈટ હવાર દેને
ઠંડી બહુ ઠંડી હોય એમ.
ફોડ.
રોડ ઉપર તો પુષ્કળ ઠંડી હોય છે. હવે ચા પાણી પીને બેઠા આરામ માટે કરી ઘડી ગયો.
હા મિત્રો, મારા પપ્પા કરે છે અત્યારે આરામ. અત્યારે તને ખબર પડી કે
અત્યારે ખબર પડી કે ભાઈ ને પપ્પા બે ગયા હતા મારા મામાના ઘરે અને અત્યારે આવ્યા એવા ખબર પડી. હવે હું તો સવારની સ્કૂલે ગઈ હતી અને હજી 4, 4:30 આવી છું.
એવું છે મિત્રો. તો અત્યારે વાગી ગયા છે 5:30 ને બેન આવી ગઈ છે અત્યારે. તો બસ મિત્રો, આજના બ્લોગને આપણે અહીંયા જ આપીશું. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.